જો સવાર સવારમાં આપણે બધું કામ કરી, નાહી ધોઈ, મસ્ત રેડી થઈ અને દાડમ બાપાએ દિવાસા અમે ચાલીને જાય છે. અને તેજુ જો મારી હારે છે. તેજુ આય. ક્યાં જા, ક્યાં જા? જે જે કરવા તો મેળા તો આમાં આય વજાય રોડ વચ્ચે. ધીમે ધીમે જો અમે છાયલા જઈએ હાઈવે ઉપર અને હવે થોડુંક રહ્યું, પડી જામન આય. અમાર તેજુબેન છે ને ગોથા મારતા મારતા પૂગી જાય માન. જય કર દાડમ બાપાને, જય દાડમ બાપા બોલ. જો પાંદડા તોડાવ્યા છે અને ધીમે ધીમે ચાલતા જાય. તડકો થઈ ગયો, હવે પૂગી જ ગયા છે. બીજા બધા આગળ વહી ગયા. વાહામોર વાહામોર જતા હોય એટલે હું ને તેજુભાઈ પાછળ પાછળ જાય કા ધીમે ધીમે. સાધન આવતા હોય એટલે તેજુનું થોડુંક ધ્યાન રાખવું પડે અમારે કા, નહીતર તો દોડીને રોડ વચ્ચે વહી જાય. ફાઇનલી પહોંચી ગયા દિવાસા. એક કલાકમાં પહોંચી ગયા. આવી ગયો છે દિવાસાનો બોર્ડ અને આ બે જો અહીંયા ઊભી હવની મોર આવતી હતી. ધીમે.
કુંજલ ભાભી પરમન રિઝોર્ટ અહીંયા આવ્યું હતું.
હા, તમે તો હાવ સૂટમ સૂટ આવી ગયું.
હેલો ગાઈસ,
કયું ની ફૂઈ ફૂઈ કરતી હતી અમે. ફૂઈ તો ગઈ. નહીં, આઈલી આવતી. એટલી જોરદારની ભૂખ લાગી હતી એટલે અમે બેસી ગયા લીંબુ શરબત પીવા. બધે દર્શન કરી અને જો બધા લીંબુ શરબત ફૂઈ. ચાલો તડકાનું લીંબુ શરબત પીવા. અને તેજુબેન પણ જાય અમારે નીચે. તેજુ ખાટું ખાટું એને લાગે.
યમ્મી.
કે તેજુ કેવું લાગે? કેવું લાગે? મસ્ત.
પી લીધું પણ બરફનો આખો ગ્લાસ ભરી લીધો પાછો ઓલા ભાઈ પાસે. આ છોકરીઓ અમારી હોય એટલે તમે જાવા દ્યો.
આલે તેજુ બોળો.
દુકાન વાળા ભાઈને લૂંટી લે ઘડીક વાર રહી તો. ચાલો હવે રિક્ષા પકડી લ્યો. પી અને પછી બધા લઈ લીધી વેફર. થોડો ઘણો નાસ્તો કરીએ કે રિક્ષા આવી જાય અને પછી રિક્ષામાં બેસીએ અને ઘરે ભેગા. તેજુ બેસી ગયા અમે અમારા છકડામાં, રિક્ષામાં ઘરે જવા માટે. જો 12 વાગે આપણે આવી ગયા હતા, પછી થોડીક વાર સૂઈ ગયા એટલે 3, 3:30 ઉઠી અને ગરમે ગરમ ચા મૂકી દીધો છે. અને તેજુબેન જો અહીંયા રહ્યા, એ ઉઠી ગયા છે તો વહેલા સૂઈ ગયા હતા એટલે. તેજુ જો ટીપા પાયા ને કાલે ટીપા પાવાના છે પણ આજે ઘરે પાઈ ગયા. હું ખબર નહીં. મન બકી ભલે. વાલી વાલી તો કઈ વાલી વાલી. બસ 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 બસ.
બાજુ બાજુ.
આ બાજુ બસ. જો આપણે 5ક વાગે આપણે રીંગણા શેકવા માટે આવી ગયા છે. જો ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી જાય એટલે આપણે આજે ઓરો બનાવવાનો હતો તો ખેતરમાં રીંગણા શેકી નાખીએ. અમે આમ જ શેકીએ, ખેતરમાં તાલિયા અને દાંડલા પડ્યા હોય ને એમાં શેકી નાખીએ તો ફટાફટ શેકાઈ જાય. જો આપણો મસ્ત તાપ પણ થવા માંડ્યો અને આમાં શેકીએ ને તો મસ્તના શેકાઈ જાય અને સ્વાદ પણ સરસ આવે. હવે બધું આવતું હોય ધાણા અને મેથી ને લીલી ડુંગળી ને એટલે ઓરો ખાવાની મજા આવે શિયાળામાં. હમણાં 2-3 દિવસ થયા તો ટાઈટ પણ લાગવા માંડી છે થોડી થોડી અને રીંગણા પણ મસ્ત આવતા હોય. હવે બધું બકાલું આવતું હોય એટલે ઓરો ને એવું ખાવાની મજા આવે. જો આપણો ઓરો બની અને મસ્ત રેડી થઈ ગયો છે, તીખો તમતમ તો જોઈ લ્યો દાણા બાણા ઉડાડી દીધા છે, કેટલો મસ્ત છે. હાલો બધા ઓરો ખાવા. અને આમાં પાકે છે ખીચડી અને બાજરાના રોટલા, એકદમ દેશી ખાવાનું છે આજે.